RAJKOT જિલ્લાના ધોરાજીના વોર્ડ નંબર પાંચ અને જીન પ્લોટ વિસ્તારમાં દૂષિત પાણી અને રેગ્યુલર પાણી વિતરણને લઈને મહિલાઓમાં રોષ જોવા મળ્યો છે. ધોરાજીના જીન પ્લોટ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીનો પ્રશ્ન નગરપાલિકાની અણાવૃતને લઈને સ્થાનિકોમાં પરેશાનીનો વારો આવ્યો છે. નગરપાલિકામાં હાલ વહીવટી શાસન હોય છેલ્લા ઘણા સમયથી ધોરાજી વિવિધ વિસ્તારોમાં પીવાના પાણીનો પ્રશ્ન અને દૂષિત પાણીનું વિતરણ થઈ રહ્યું છે, જેને લઈને વોર્ડ નંબર પાંચ અને જીન પ્લોટના સ્થાનિક લોકોએ તંત્રને અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ કોઈ જ નક્કર પરિણામ ન મળતા આજે મહિલાઓ રોષે ભરાઈને બેડા સરઘસ કાઢી વિરોધ પ્રદર્શિત કર્યો હતો અને અનિયમિત પાણી વિતરણ અને દૂષિત પાણીની સમસ્યાને લઈને નગરપાલિકા તંત્રને મીડિયા સમક્ષ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો.
પાણીની જો આવું પાણી આવે છે અને અનિયમિત પાણી આવે છે અને અમારે અમે ગઈઢા માણસ, અમારાથી થાય ના થાય, અડધી રાતે પાણી આવે તો અમારે ઉઠીને ભરવું તો પડે. છોકરા વયા ગયા હોય દુકાને, ધંધારથી માણા રહ્યા, અમે અમારે કઈ રીતે કામ કરવું? અને એકલા હોય તો ઈ કેમ કરવું? બપોરે અટાણે બાર વાગે પાણી આવે તો રોટલાનું કરવું કે પાણીનું કરવું? અને પાણીની સગવડ ભરવાની ના હોય તો એ જાજુ બધું ભરી ક્યાંથી રાખે ને? પાંચ પાંચ છ છ સાત સાત દિવસે પાણી આવે તો એ કઈ રીતે જીવી હગે ને પી હગે?
મારું નામ અંટાળા અંકિતા રાકેશભાઈ છે. અમે ખરારા પ્લોટમાં રહી છીએ. અત્યારે પાણીનો પ્રોબ્લેમ છે અને દસ દિવસે પાણી આવે છે, તો અમારે શું કરવાનું? અને એટલા પાણીનો પ્રોબ્લેમ તો ઠીક છે, ગમે ત્યારે આવે, પણ નક્કી નથી હોતું. રાતે બાર વાગે આવે, અગિયાર વાગે આવે, બપોર વચ્ચે આવે, તો આવું જ કરવાનું છે? ધારાસભ્યોને કે આ જે ધોરાજીના કાર્યકર્તા છે બધાને આવું જ કરવાનું છે? તમે આજુબાજુના ગામડામાં જોવો કેવી પાણીની સગવડ છે. એવા એવા ખાલી બબે ત્રણ ત્રણ હજારના ગામડા છે તો એવી સગવડ પાણીની છે, અને આ ધોરાજીમાં જ કેમ આવું થાય છે?
જિંદગી.
છે પણ પાણી કેમ નથી આપતા?
અને અત્યારે પાણી છે અને ભલે થોડું આવે પણ ત્રણ દિવસે પાણી આવે, આઠ આઠ દસ દસ આઠ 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 દિવસે દસ દસ દિવસે પાણી આવે છે, તો અમારે કરવું શું? પાણીના ટાંકા કોઈ દિવસ ભરાતા જ નથી અને ભરાય છે તો આવા ડોરા પાણીના.
અત્યંત ગંદુ પાણી આવે છે, કેવું આવે છે?
વાસ આવે,
અરે સાવ ગંદુ જ આવે છે. બીજા હોય ને, આ તમે ધોરાજીવાળા સારા છીએ એટલે આટલું પાણી તોય બોલી છીએ, પણ કોઈ ધ્યાન દેતા નથી. બાકી આવા મોટી સિટીમાં પાણી આવતું હોય ને તો અત્યારે કોઈ આવે જ નહીં, સહન જ ના કરે કોઈ.
સહન ન કરી શકે કોઈ. નંબર પાંચમાંથી બોલું છું, શોભના અંટાળા. પાણીનો પ્રોબ્લેમ બહુ જ રહે છે. પાણી ડોળું આવે છે, અનિયમિત પાણી આવે છે, નક્કી નથી રહેતું.
હાલે બે મારું થાળી કેની છે આ?
ક્યારેક સવાર દે, ક્યારેક રાતે દસ વાગે આપે.
આ મને ઓને દે.
પાણીનો પ્રોબ્લેમ બહુ જ રહે છે. તો અમારે બૈરાને સમજવું શું? પાણી જવું, પાણી આવે ત્યારે નથી ક્યાંય નીકળાતું. આવું ડોળું પાણી પીવું કેવી રીતે? એટલી વાસ આવે છે. અત્યારે બધા બીમારી થઈ જાય છે આ પાણી પીવાથી.
એ આમાં મેરવણ હું નાખીને પીએ કયો ઈ?
એ રજૂઆત કરી છે, રજૂઆત કરી છે.
આમાં શેનું મેરવણ નાખીને અમે પીએ
રજૂઆત કેટલી વખત કરી હતી પણ કઈ બોલતા જ નથી લોકો, કઈ જવાબ આપતા જ નથી.
તો તાજું થાય?
અહીંયા સુધરાઈ આ નગરપાલિકા એને એ જોયો નથી, ધારાસભ્યને અમે જોયો નથી. ધોરાજીમાં ફરકતો જ નથી ધારાસભ્ય.
શું માંગ શું છે બેન તમારી?
માંગ કે અમે પાણી શુદ્ધ પાણી મળે, પાણી ચોથે દિવસ ત્રીજે દિવસે પાણી આવે, બે દિવસે ત્રણ દિવસે પાણી આપી જાય, શુદ્ધ પાણી આપે અને ટાઈમે પાણી આવી જાય. સવારે એટલે સવારનો ટાઈમ એટલે ટાઈમ જ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.